મહેસાણા જીઆઇડીસી ખાતે ગુજરાત દશનામ ગોસ્વામી સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ગોસ્વામી સમાજ ઉત્તર ગુજરાત ઝોન મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર આ સાત જિલ્લાનો પ્રતિ વર્ષની પરંપરા મુજબ ઇનામ વિતરણ કાર્યક્રમ તથા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવે છે અને તારીખ 25/12/2024 બુધવારના રોજ જીઆઈડીસી કમ્યુનિટી હોલ, મહેસાણા ખાતે આયોજન કરવામાં આવ્યું. કમળા મહંત શ્રી 1008 પરમ પૂજ્ય અમર ભારતીજીનું આગમન થતાં તેમનું ઢોલ નગારા અને પુષ્પવૃષ્ટિથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સમારંભના અધ્યક્ષ તરીકે શ્રી પ્રહલાદ વનજી ગાંધીનગરની વરણી કરવામાં આવી. સમાજની દીકરીઓએ પ્રાર્થના, સ્વાગત ગીત રજૂ કર્યા. મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને દાતાઓનું ફૂલહાર શાલથી સન્માન કર્યું તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. અધ્યક્ષ સ્થાનેથી શ્રી પ્રહલાદ વનજીએ પોતાના પ્રવચનમાં સ્પષ્ટ વક્તા તરીકે આગવી શૈલીમાં ગુજરાત ગોસ્વામી સમાજ ઉત્તર ઝોન મહેસાણા, જે છેલ્લા 23 વર્ષથી ઇનામ વિતરણ તથા પસંદગી મેળા જેવી શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં સમગ્ર ગુજરાતમાં આગવી ઓળખ ધરાવે છે. મતલબ કેજીથી કોલેજ સુધી જેની માર્કશીટ આવે છે તેવા લગભગ 600થી 700 બાળકોને દર વર્ષે 25 ડિસેમ્બર નાતાલના દિવસે આશરે 2000 જ્ઞાતિ બંધુઓની હાજરીમાં ઇનામ વિતરણ કરવામાં આવે છે, જેનો ઉલ્લેખ કરી મંડળને અભિનંદન પાઠવ્યા. સમગ્ર ગુજરાતમાંથી મામલતદારશ્રી, કલેક્ટરશ્રી તથા માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા, તેનો ઉલ્લેખ પણ કર્યો. પરંતુ મહામંડળ તરફથી મહામંડળના મહામંત્રી શ્રી બાબુપુરીને વારંવાર આવેદનપત્ર આપવા જણાવવા છતાં પોતાની બેદરકારીના લીધે આવેદનપત્રો ન આપતા મહામંડળ શરમજનક સ્થિતિમાં મુકાતા અધ્યક્ષ શ્રી રોહિત પુરીએ શંખેશ્વર ખાતેની મિટિંગમાં થડીમઠ પ્રશ્ને જાહેરમાં ટેકો જાહેર કરી મહામંડળની આબરૂ બચાવી લીધી. શ્રી પ્રભાતપુરીજી ગવર્મેન્ટ ઓડિટરે પોતાના પ્રવચનમાં અંબાજી ભવનના કેસ અંગે માર્ગદર્શન આપ્યું અને દાતાઓને થયેલ અન્યાય બદલ માનનીય ચેરિટી કમિશનરશ્રીએ કરેલ હુકમની જાણ પણ કરી. ભોજનના દાતાશ્રી આશીષગીરી અને રમેશગીરી બંને ભાઈઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં ગુજરાત ગોસ્વામી સમાજ શ્રી મહાગુજરાત દશનામ ગોસ્વામી મહામંડળ અને શ્રી સનાતન દશનામ ગોસ્વામી મહામંડળના હોદ્દેદારોની ઉપસ્થિતિથી ત્રિવેણી સંગમ અને એકતા પરમો ધર્મ તેમજ સમાજ સેવાની ભાવનાનો અદ્ભુત ભાવ જોવા મળ્યો. ગુજરાત ગોસ્વામી સમાજ ઉત્તર ગુજરાત ઝોન ગુજરાત રાજ્ય નામાંકિત સંસ્થા તરીકે સમાજ સેવાના કાર્ય કરે છે, તેનો પ્રવાહ નિરંતર ચાલુ રહે તેવી અપેક્ષા. છેલ્લે સૌએ ઋષિ ભોજનનો આનંદ માણ્યો અને સમારંભનું સમાપન કરવામાં આવ્યું. પ્રમુખ શ્રી હસમુખપુરી એચ ગોસ્વામી, ગુજરાત ગોસ્વામી સમાજ, અમદાવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બ્યુરો ચીફ બનાસકાંઠા સાથે પ્રકાશ ગોસ્વામી, દિયોદર, SB news Gujarati.